અલા સગનજી, અલા તો રાત બહુ થઈ ગઈ મારી બેટી.
હા, આ મેળામાં યાર બહુ રાત નહીં થઈ ગઈ?
ઓવે
અંધારે અંધારું થઈ ગયું હાથ.
આગળ તો પાહુ ગામે પાહુ સોરી સોરવે બહુ હોય છે એ બાજુ.
વાત હોભળી બહુ ભાઈ મેં.
ઓવે શું કરવું હે?
શું કહેશે હવે, જવા જ દે ને પાછું ઘરે પહોંચવું પડશે.
જાવું તો દેવું જ પડશે ને. ઓવે તો પછી હેડો જવા દો હેડો.
પાછું તો વળે નહીં હોય.
રાતે મારી બેટી જબર પડી હો.
બહુ અંધારું થઈ ગયું,
ના તો ઠંડી હે પાહી.
બહુ બહુ ઠંડી.
ઓવે
રાતની આપણે નીકળ્યા પણ બીજા કોઈને નીકળવા ના દેવાય રાત.
ઓવે સાચી વાત છે, પણ આપણે મેળામાં તો આજ તો બહુ પેલું આ શોર્ટકટ પડશે. આ શોર્ટકટમાં જા દેવું હે. આ ગામથી આપણું ગામ નજીક પડશે પાછું.
હા, આમ તો એ વાત સાચી, આ સાઈડ
ઓવે શોર્ટકટમાં જવા દે એટલે જલ્દી પહોંચી તો જો.
શોર્ટકટ રસ્તો કે શોર્ટકટ આ તો
ઓવે જવા દો.
એ તો જીવ થાવ હોય થાય
ઓવે આ વળાંક આવ્યો.
વળાંક તો આવ્યો હવે. જવા રતનજી હવે આવી જ ગયો ને
અલ્યા પેલો ચિયો જાય રહ્યો?
શીખર આવી ગયો.
કોણ હે અલ્યા?
ઉભું રાખજો લ્યા. એટલે યાર મોડું થઈ ગયું હે.
ચોકણ
ઓય પાટણ જતા યાર મોડું થઈ ગયું, લેતા જો ને આટલા સુધી.
રતનજી, હું શું કહું કે અજાણ્યા વ્યક્તિ બિહારે નહીં, તમને ખબર ને ચોરી બહુ થાય.
અલ્યા ના લઈ ગયા હા ઈ વાત સાચી. ઓવે ઓવે
હા તો આના કરીને આ તો ખબર ના પડે હવે.
એટલે અમે યાર ના ના યાર બેહાર યાર બહુ મોડું થઈ ગયું યાર.
અલા ભાઈ અમે નહીં લઈ જતા,
મારા કાકા મને બોલશે ખરે યાર, મોડું થઈ ગયું, બેહારો ને યાર. હવે આટલા સુધી જ છે એટલે નહીં આખું યાર.
પણ આ સુનસાન રસ્તો હે પાહો.
એટલે યાર તમે તાર આટલા સુધી આટલે જ લવ બહુ લોબુ કરી નહીં, આટલે જ છે યાર.
બેહારો હે સગનજી?
હા, તમે વિચાર કરી લો, બિહારો કે નહીં બિહારો?
બેહારો કે યાર આટલા સુધી જ છે, નહીં બહુ આખું.
હારું બેસી જાઓ હેડો.
બેસી દો, હેડો તાર, હેડો જોયું જાય, હેડો.
બસ લો મેળ આવી ગયો લો.
સગનજી આ વાન બેહારાઈ બરોબર કર્યું કે નહીં કર્યું કોઈ?
હા, આમ તો સારું જ નહીં, પણ હવે બિહાર્યા તો હવે જવા જ દો હવે.
એટલે યાર આટલે મેડિકલ બહુ આખું ને આટલે જ છે યાર.
અલા ભાઈ અમે આ પહેલી વાર આ ગામમાં નેહરે રહ્યા.
અમે અમે ગોમે ને જોયું પાછું.
એટલે આટલે જ છે, બહુ આખું નહીં, આટલે જ છે યાર, બહુ આખું નહીં. તમે ક્યાં કોમ ના હો?
અમે બાર ગામ ના હ,
અમે બાર ગામના
એવું એમ?
પણ આ તો મેળામાં ગયા હતા ને તે મોડું થઈ ગયું તું.
મેળામાં જતા બહુ મોડું થઈ ગયું.
ઓવે
બોલો જ ખરા, આમ બોલો.
અલા ટાટનું કોઈ બોલાતું જ નહીં, શું બોલે? ટાટ કેવી પડે?
ઠંડી તો જબ્બર છે, પણ હવે
તમે શું કામ કરો છો?
તમે શું કામ કરો?
અમે તો યાર આ યાર આવડું કરે છે
આડા આવડું પણ શું આડા આવડું?
આ કોમે જવાનું.
સારું કામ કરવાનું.
ઓવે.
સારું સારું, એમ તો સારું જ કરાય યાર.
બીજું બીજું કોઈ નહીં કરે ને ઉતાર દેવા.
ના, ના, યાર.
ઓવે.
ના ના, બીજું કોઈ નહીં કરતા યાર.
હોય ને. અમે પાહા રસ્તો જોયો નહીં યાર આખો.
આ તો
ખાલી રસ્તે હેડે. હવે રતનજી બીજા આબુ નહીં હો આમ.
ઓવે.
રાતનું નહીં આવવાનું.
તમાર ભાઈ કેટલે જવાનું? આ નજીક નજીક કરતા હતા.
તમારે કેટલે જવું?
અમારે આટલે જ જવાનું.
અલા કેટલે ઉતરવાનું તમારે?
આ ત્રણ ખૂણા આવી ગયા, પણ અરે નોમ નહીં લેતા ચોકન ઉતરવાનું હોય.
આટલે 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 હે આટલે જ ઉતરવાનું યાર.
એટલે આ પેલાને આપણે કીધું છે, ચાણ આવે રહી જાય.
અત્યારે હમણાં આવતો છે રે.
પોસ પોસ મિનિટ કરતા હતા, હજુ દેખાતા નહીં. જુઓ કે
બાઈક વળી હોય, બાઈક વળી
હે તો આવે હીરા થશે તને કે આટલી રાતના ચી આવે અંધારાના હીરા થશે.
ઘડી ખંચી આવતો.
આપણે ચેતીને રોડો.
રતનજી હવે આવી બે વાર છે.
આટલે કેટલે ઊભું રાખવાનું? બસ આટલે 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 ઊભું રાખજો.
અરે કેટલે લઈ જાય છે એમ કરી.
આટલે આટલે બસ બસ ઊભું રાખો આટલે, બસ ઊભું રાખો આટલે.
લ્યા
એ
એ
લા એ ચિયા હે લ્યા.
કયો હેલે, કયો હેલે,
એ ઉતરો ઉતરો ઉતરો, હડો ઉતરો.
બાઈક નીકળો.
લ્યા ચિયા હે લ્યા.
એ તો બાઈક ની ચાવી કાઢ લો લ્યા.
એ એ એ પાર પાર
લા સગનજી,
કયો હેલે,
એ એ એ તાર
બાઈક ની ચાવી કાઢ લો.
અલા ઓન તો ભૂલ કરી.
જોડે જી બધું અહીં કાઢે ને કોણ કસી નાખું તો એને કસી નાખીશ હો.
લગા છે. એ કયો હેલે?
તોરતો નહીં ને કસી નાખીશ.
લ્યા સગનજી ઓને ખોટો ઊભો રાખ્યો આપણે.
બધું વાન આલો, વાયન આલો બધું,
પાકેટ લે,
નતો ઉભો રહો, હું ના નતો પાડતો તમે.
હેડો વાયન આલો બધું, બધું વાયન આલો.
લાય પાકેટ લાય, ફોન લાય, પાકેટ લાય,
બાઈક ની ચાવી લઈ લો, બધું લઈ લો.
હા
ખુદા ફેદો, હજુ ખુદા ફેદો, ખુદા ફેદો.
લાય ફોન લાય.
નહીં લ્યા, હવે કોઈ નહીં, પૈસા બધા પાકેટમાં.
સાચું કહે ને લ્યા?
સાચું કહું લ્યા.
સાચું બોલ આમ તાક.
લો લો ફેદી લો.
સાચું બોલ, સાચું બોલે હજુ.
ફેદી.
લાય જી હોય લાય, લાય
અલા નહીં લ્યા, ફેદી લે, લો ફેદી લે.
એ વાન ખુદામ જો, વાન ખુદામ
ઓન ખીચામાં શું કહે?
કોઈ નહીં, કોઈ નહીં.
વળગાડો, એક વળગાડો, વેટાડો વેટાડો
વેટાડો વેટાડો અને વેટાડો.
હા હા,
વેટાડો.
સાચું કહે?
લે
નહીં નહીં.
હજુ સાચું સાચું કહે કે
કસી નાખીશ પાહો. એ તું એ તોરતો નહીં ને કસી નાખીશ. ચોહી
લ્યા
વાંધો નહીં લ્યા.
આવો હર્યા ચોહી તમે કહેજો.
લા મેળામાં ફરવા ગયા હતા.
મેળામથી
હે
આ કડું લઈ લો લ્યા, કડન બડો બધું કાઢ લો, કાઢ લો
મેળામ જતા મેળા.
અલા નકલી હે પણ લ્યા.
બધું. નકલી હોય કસલી આવી તો પ્યારી દે. હા
લ્યા છોર હે શું હે લ્યા?
બસ.
એ એ એ તમે ચો પ્યાજ દીધું વાત કરે છો?
તમે
તને ભાગ છે કોઈ ડાયરેક્ટ ચો
યાર યાર એવું ના હોય
તો હાલ
પ્યાજ દીધું?
યાર.
બા દોત કાઢો હર્યા જો.
રતનજી હવે જા તો
અલા હવે તો જવા દો.
આ આ બાઈક ની ચાવી લીધી.
આ લીધી લીધી લઈ લીધી.
ઓ ઓયન ખુદા ફેદે ઓયન.
ઓ ઓ ફેદે કશું નહીં હોવાના. આ તો લુખવાડ છે લ્યા, આ તો લુખવાડ હે.
હે ઈ તમે લે હર અલ્યા
અલા હરખા રહેજો હો પાહા, માર ખાવો પાહા.
રતનજી
એ એ દે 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 હા દે.
વેટાડો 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 વેટાડો
એટલે એ રેવા દે લે,
લે મારો હાથ હમણે ચોઈ જાય હમણે.
વેટાડો.
એ રેવા દે લે,
ચિયા રે
લા ચિયા
કી આયા
એ
લે એ ચિયા આયા લ્યા.
કેમ લડો
એ
લે એ
કેમ લડો?
એ એ એ કોણ હો તમે?
હા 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 હા.
એ એ કોણ હો તમે?
ચિયા આયા લ્યા.
આ પકડી રાખજો, આ ચોર હે ચોર, પકડી રાખો.
એ
લે એ ચિયા લ્યા.
આ રહ્યો આ રહ્યો
લે એ ચિયા આયા લ્યા.
એ કોણ હો તમે?
આ રહ્યા ત્રણ જણા.
ચિયા આયા લ્યા.
પકડો પકડો.
એ એ ચિયા લ્યા મેલો.
અલા અલા ચોર હે, ભોય બેહારો ભોય બેહારો.
એ એ દશરથજી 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 ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
પકડો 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 પકડો.
અમે સોર ચિયા હે.
બસ પકડી રાખો.
ચોર જીયા હો, મેં ખબર પડી.
આ ત્રણ જણા આર્યા,
અરે અરે ત્રણે ત્રણ
હે,
આ ત્રણ જણા.
ત્રણે
હાચું હાચું.
હવે હાચું હાચું.
હા ત્રણે ત્રણ
શું તમારું સોર્યું?
આ બધું અમારા મોબાઈલ ને બધું જ, પાકેટ ને બધું જુઓ.
હે, ઉભા રે લે.
લાવો,
લા એ
અરે સોરે
ભોય બેહારો, ભોય બેહારો,
પકડો,
ઓલા
ઉભા રહો, એ ઉભા રહો.
પકડી રાખો.
કોક લઈ જવાનું લીધું છે
ભોય બેહારો. હા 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 હા,
એ બેસ
મારો મારો.
મારો મારો.
ઓય ઓય બેસ ઓય બેસ ઓય બેસ.
અમે નતા, અમે નતા.
હા હા, પેલા ભાઈનું રૂમાલ
ચોરી કરે નહીં કરે
સોર્યું પડો,
નથી, બધું નહીં કરાવે, નહીં
નાખી દીધું. અલા એ બેસ, વાગે હે એ બેહારો લે, બેહારો.
ખબર નહીં પડતી. હે હે,
ભોય બે, ભોય બેહો, ભોય બેહો, ભોય બેહો, ભોય બે.
ખબર નહીં પડતી. હવે હવે
બસ બસ, પકડી દે.
એ તું આ બાજુ આવતો લે.
એ હમણાં હમણાં
આમ આવતો.
બસ પકડ, તોડે નહીં, પકડી
તોડી નાખો ડમ્મા.
લાય બધી વસ્તુ લાય, વસ્તુ લાય
રાખજો,
એ એ કોઈ નામ ના આવતા હોય લે.
બધી. એ એ વસ્તુ લાય, વસ્તુ લાય, વસ્તુ
પકડી રાખજો.
શું ચોરી છે એનું?
લાય બધી.
વસ્તુ પણ અમે તો કોઈ લીધું યાર.
આ બાઈક ની ચાવી ને બધું લાય, આ મોબાઈલ ને પાકેટ
લીધું હે, લીધું હે.
જૂઠું બોલે, જૂઠું બોલે.
ને બધું લાય.
શું શું હે? ઘટ ઘટ ઘટ.
આ જોજો, આ તો પોતાનું બાઈક, આ પોતાનું બાઈક ના હોય.
બાઈક આ હા હા તી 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 આ બાઈક ની ચાવી લઈ લીધી.
હા જોજો, આ લટકાઈ દીધી ભાઈ.
તઈ પાહા
આ કડું લાય, કડું લાય.
અને આવું પાકીટું બાકીટું ચોરી છે.
આપણો પા
હા લાજો,
કોઈ બીજું નહીં સોરી યાર, ચાવી
હે
લાય લાય
છે.
મહેમાન, મહેમાન,
પાકેટ લાય, પાકેટ મોબાઈલ લાય.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
કાઢ હવે, કાઢ જલ્દી
આ તો કેવા કે
સોરી યાર, બીજું કોઈ
કાઢ.
ખબર અમને?
નહીં સોરી.
હે
તઈ પાહા નહીં બચો, અમાર ગેંગ પાસે મોટી બધી છે પાહી.
એટલે તમારી ગેંગ ભલે રહી, અત્યારે તમે નહીં બચો.
એ બીટલા મેં
એ રતનજી, રતનજી,
આ તો હોય ને નહીં છોડવાના.
ઓવે
હે મહેમાન હોભળો ખરા?
એ આપણી ગેંગ ને ફોન કરો, ફોન કરો આપણી.
ઓવે ઓવે, આઈ ગઈ વસ્તુ આઈ
વસ્તુ આવી
ટોટલી
ઓવે, ટોટલી
હા,
આવી ગઈ, આવી ગઈ.
વસ્તુ તો હવે અમાર જોડે કોઈ નહીં હતી.
હે મહેમાન,
કઈ છે નહીં હવે, કોઈ નહીં યાર અમારા
મહેમાન ક્યાં ગામના હો તમે?
અમે બાર ગામના,
જોડે હવે કોઈ નહીં.
તે શું કરવા ગયા હતા આ અડધી રાતે?
અમે મેળામાં હવે આવતા હતા
હા,
મોડું થઈ ગયું તું.
અને આ તો ચેવું હોય ને મહલું કાઢ્યું છે
ઓવે
એટલે મોહલું કાઢ્યું.
કેવું કાઢ્યું કે અમારા
અત્યારે યાર કોઈના પર વિશ્વાસ
દવાખાને જાવું હે
દવાખાનામાં જવું હે
કરાય નહીં.
મેડિકલમાં કે
હે, ચિયા ને મેડિકલે દવા ચિયો મોદો પડે તો?
અને ચેવું ધીમું ધીમું બોલે ને. અરે અરે
કે ગરીબડી ગાય ખોડ બોલે પાહો.
હે, ગરીબ ગાય હે તું? આ તો તું કાટ છે, કાટ.
માથું ઊંચું કરે, માથું ઊંચું કર.
હા, હું શું કરું?
હે, ઓમ ઓમ.
ઓને કરી તું
હા,
ઓવે ઓવે, ઉભો
હવે હવે વાય નહીં.
સોર માં
કરો, ઉભો કરો.
ઉભા થા, ઉભા થા.
વાહ,
એ તો ગાય ને આખલા પકડાય.
અમરો લે, તમારા મહેમાન સાઈડ માં દીધા. અમરો થાપ પાઈ જેવી તેવી નહીં આવે,
ઓવે ઓવે, મેલો લાવશો નહીં.
લો,
એટલે વાહ,
ખબર નહીં પડતી.
આવું આવું નાટક કરી બીજી વાર, બીજી વાર નાટક ના કરે.
બેસ.
આરો
હવે નહીં કરે, હવે નહીં કરે, હવે
હોય આવું
આરો તો ગળે શરીર
જા દો.
આવો આવો
કાઢતો
આ તો
ચીટલા
તો તારો.
હવે સોરી નહીં
લૂંટે,
ગળા સારી ભીડાઈ હતી ઘરે ગળા ડાયરેક્ટ
કરે, જા દો. એટલે જવા દો કેવી રીતના?
ચીટલી ચોરીઓ કરી આવી.
હવે હવે જવા દો યાર, હવે જવા દો,
હે,
નહીં જાવા નહીં દેવાના, જાવા નહીં દેવાના.
એટલે તો તમે શું સારું કરતા જવા દો, જવા દો અમારે.
નહીં જવા દેવા હોય ને, હોય ને નહીં જવા
જવા દો હવે.
મહેમાન આરો રહ્યો ને ગળે શરીર વાહો કાલતો તો પાહો.
દેવાના. હા, આવો નવ ચીટલી વાર કરી તમે? હે હે, આવો નાટક ચીટલી વાર કરો હો?
આયરો ને આયરો યાર અમને લાયા તો તેમાં અમે વળકણ આયા હતા.
થયો હેલે હઈ
આયરો આયરો ઓવે ઓવે આયરો લાયો તો.
એ અમાર નામ તો માલો હે યાર.
અરે હવે અમાર બે જણા નારે હોય
હમણાં ના
ઓવે
કીધું કે પૈસા
ના
શરીર વાળો તા
વાપરવા છે.
ના ના, હમણાં પૈસા હોય તો ચેવા ત્રણે ભાગ માગો
શરીર લઈને તારો આવ્યો તો.
સારી વાયન
પાહા.
એ ભાઈ અમે તો યાર સુરવાદે સડ્યા ઉપર સડ્યા તો એવું થયું અમારે તો.
જોડે હતી.
ના હવે
આયરો અમને લઈ લઈને આવ્યો.
આરે લઈને આયા તો અમને બે
ના ના, ઉભા રહો, ઉભા રહો.
આ ચોરી શું કામ
આરે લઈને આયા.
લો લો પૈસા આલો, લો પૈસા આલો.
કરતા હતા તાન?
તો ચેવા ભાઈ લઈ લેવો પાહા.
તારે આયરા આયરા અમને લઈ લઈને આયા બે નારે લઈને આયા હારે.
હે, તો ગરીબની ગાય થઈને લઈ લેવો પાહા.
ઓવે
એ તમાર બીયોનો જોખ હે, ગમે તે હોય, તમે બે ત્રણે સોર સો સોર સો એ તો.
હે, હું તો હારું હારું. પેલો કુંવરિયો પડો હડો, પેલો કુંવરિયો પડો.
હા
ઈમાં યાર પેલા તમે પડો તો પછી અમે પડો.
ના ના, પડો પડો, હું કહું રહ્યો ને, પડો પડો હડો.
અમે પડે.
જુઓ કી બોલ્યા.
હા, હોય ને પોલીસ કેસ કરવો પડશે.
બધી વસ્તુ તમારી આવી ગઈ છે બધી.
ઓવે આઈ જી.
પોલીસને હવાલે કરી દો મહેમાન.
હા,
ઉભા થાય, ઉભા ઉભા તો
ઉભા તો.
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
અલા મહેમાન, તમને સકુ ભીડાય તું?
હા ઓવે સખો આ આરે આરે
ખખડા લાય તું, ખખડા લાય સર બે.
અરે અરે.
લે લે.
હા, બરોબર બરોબર. હા હા, તમે છોડી લો મહેમાન બે.
એ પેલો કોક આવ્યું.
મેલો તો ખરી.
શું આવ્યું લે?
આ મારું પાંચસો પાટણ, હા.